વિનોદિની નીલકંઠ. ગઈકાલે આપણે અમરનાથની યાત્રાએ શીર્ષકથી એક પ્રવાસ નિબંધનો અભ્યાસ શરૂ કરેલો. એક પ્રકૃતિના સાનિધ્યમાં, કુદરતના સીધા સાનિધ્યમાં આવેલું આ સ્થાન એટલે અમરનાથ. હિમાલયની જે ગિરી શૃંખલાઓ છે એની સાથે જોડાયેલું અને કાશ્મીરમાં આ બહુ પ્રસિદ્ધ સ્થાન છે. ગૂગલ ઇમેજમાં તમે શોધશો તો આના અઢળક ચિત્રો મળે છે, અઢળક છબીઓ મળે છે અને જેટલી પણ તમે જોશો એટલી વધારે જોવાની ઈચ્છા થાય એવા પ્રકારના અલગ અલગ ફોટોગ્રાફરો દ્વારા એના અલગ અલગ એંગલથી એમને ક્લિક કરાયા છે. એનો એક નમૂનો માત્ર અહીંયા તમારી સમક્ષ મેં મૂક્યો છે. આ મુખ્ય ગુફા છે જેની અંદર ભગવાન શિવનું હિમથી સર્જાતું શિવલિંગ, સ્વયંભૂ શિવલિંગ, જેને કોઈ બનાવતું નથી, સ્વયં બને છે. આવું આ શિવલિંગ જે છે એ ત્યાં તૈયાર થાય છે અને લોકો એના દર્શને જતા હોય છે. આ એક બીજું ચિત્ર છે તમારી નજર સમક્ષ, ચંદનવાડીનું છે. આ રસ્તામાં આવતું સ્થાન છે. જ્યારે આપણે અમરનાથ જઈએ છીએ ત્યારે એના રસ્તાની અંદર આવે છે. આ સિવાય બીજા કેટલાય સ્થાનો આવા છે જે આપણને આહલાદ આપે છે, આપણને ત્યાં જવા માટે આકર્ષે અથવા આપણને જે એના તરફ ખેંચે એવા ઘણા બધા સ્થાનોના નામ આપણા આ ચેપ્ટરમાં આવવાના છે. એટલે આ સાથે આખી વાત આપણે જે કરવાના છીએ એકાદ બે ચિત્રો એટલા માટે બતાવ્યા કે જે પ્રવાસ નિબંધ આપણે ભણવા જઈ રહ્યા છીએ એ પ્રવાસ નિબંધના આ સ્થાનો છે. અમરનાથની યાત્રાએ જઈએ છીએ ત્યારે આપણી પાસે આજે સુવિધાઓ છે, આપણી પાસે આજે વ્યવસ્થા છે, એટલે આપણે પહેલાં એમની નજરથી આપણે એને માણ્યું અને હવે ચક્ષુથી, કાનથી એને માણવાનો પ્રયત્ન કરીશું. કાશ્મીરમાં પહાલગામથી અમરનાથની યાત્રાએ જતાં સૌથી પહેલો પડાવ ચંદનવાડી આગળ કરવો પડે છે. આ એક પ્રશ્ન ખાસ આપણે યાદ રાખવાનો છે કે કાશ્મીરનું પહાલગામથી આગળ અમરનાથની યાત્રાએ જતાં સૌથી પહેલો પડાવ કે યાત્રીએ ક્યાં કરવો પડે છે, તો એ છે ચંદનવાડી. આ જવાબ જે છે ચંદનવાડી, એ મિત્રો યાદ રાખજો કે માત્ર ને માત્ર વિનોદિનીના મતે આ ચંદનવાડી છે. એટલે જનારા લોકો કોઈ અલગ અલગ સ્થાન ઉપર એનો પડાવ કરતા હોય, એવું જરૂરી નથી કે અહીંયા જ થતો હોય, પણ જે તે સમયે જ્યારે આ વિનોદિનીજી જ્યારે આ પ્રવાસે હતા ત્યારે એમણે આ પડાવ ત્યાં કરેલો અને મોટાભાગે એ વખતે ત્યાં લોકો કરતા હશે. એટલે એક વાક્યનો આપણો આ પ્રશ્નનો જવાબ થયો. સામાન્ય રીતે અમરનાથ જવા માટે અષાઢ કે શ્રાવણ માસ અનુકૂળ રહે, કારણ કે ત્યાં સુધી બરફના ડુંગરા ઓળંગી શકાતા નથી. તો આપણે પહેલાં જ વાત કરી કે આ હિમાલયની જે શૃંખલાઓ છે એની સાથે જોડાયેલો પર્વત છે અથવા એ સ્થાન છે, એટલે ત્યાં પણ બરફ પડવાની જે આખી સ્થિતિનું નિર્માણ અને એ બધું થતું હોય. તો કે છે કે એ મોટાભાગે લોકો છે અમરનાથની યાત્રા એ અષાઢ કે શ્રાવણ મહિનામાં કરતા હોય છે, કેમ કે ત્યાં સુધી તો આ બધા જે પર્વતો છે એ બરફથી ઢંકાયેલા રહેતા હોય છે. અને પછી જેમ જેમ સમય જતો જાય છે, એટલે કે આખો ઉનાળો પૂરો થવામાં હોય, અષાઢ શ્રાવણ એટલે ઉનાળો પૂરો થાય અને ચોમાસાની શરૂઆત, તો ચોમાસાના એકાદ મહિના પછી એ બધા પર્વતો પરથી બરફ ઉનાળાની ગરમીથી પીગળીને ધીમે ધીમે એ નદીનું ના પાણીમાં પરિવર્તિત થઈને પર્વતો બધા ખુલ્લા થતા હોય છે. એટલે લોકો આ બે માસમાં મોટાભાગે અમરનાથની યાત્રાઓ કરતા હોય છે. એ પહેલાં એ બરફ આચ્છાદિત પર્વતો ઓળંગવા એ થોડું મુશ્કેલ હોય છે. અમે તો વૈશાખ મહિનામાં પહેલગામમાં હતા, એટલે જે મહિનો અનુકૂળ છે એના કરતાં એકાદ મહિના, એક બે મહિના પહેલાં, એટલે કે વૈશાખ મહિનાની અંદર, એટલે કેમ કે આપણે સૌ જાણીએ છીએ કે લોકો ઉનાળાની ગરમી ગાળવા માટે, પસાર કરવા માટે આ હિલ સ્ટેશનો ઉપર જતા રહેતા હોય છે. એટલે આપણે ત્યાં ચૈત્ર, વૈશાખ અને જેઠ આ ત્રણ મહિનાઓ છે એ ગરમીના પ્રચંડ તાપના મહિનાઓ છે. એટલે લોકો માઉન્ટ આબુ છે, મસૂરી છે, સિમલા છે, કાશ્મીર છે, આવા સ્થાનો ઉપર ફરવા માટે જતા હોય છે, જેથી કરીને ગરમીની અંદર એ સ્થાનો પર ફરવાનો એક આનંદ આપણને રહે. તો કે છે કે અમે તો વૈશાખ મહિનાથી જ પહેલગામમાં હતા. અષાઢ કે શ્રાવણ તો શું, પણ અમે તો ઉતરતા જેઠ મહિના સુધી પણ ત્યાં રોકાઈ શકીએ એમ નહોતું. તેથી ચંદનવાડી સુધી જઈ સંતોષ માન્યા વગર છૂટકો જ નહોતો. નહીં મામા કરતા કહેણા મામા શું ખોટા, એ ન્યાયથી અમે અનુસર્યા. હવે અહીં બહુ સરસ મજાની કહેવત છે. આપણે ત્યાં આ કહેવતનું થોડું આપણે શું કહીએ છીએ એનું, એના માટે એક શબ્દ છે પર્ટિક્યુલર, અત્યારે એકદમ યાદ નથી આવતો. એ શબ્દ છે ભ્રષ્ટ થયેલો શબ્દ છે, એટલે કહેવત છે. આપણે કહીએ છીએ નહીં મામા કરતાં કાણા મામા શું ખોટા. તો મૂળ કહેવત આ પ્રકારે છે કે નહીં મામા કરતાં કહેણા મામા. યસ, આ રીતે. તો ન મામા હોય, મામા જ ના હોય, એના કરતાં કહેણા કહેવાતા મામા, એટલે બનાવેલા મામા જેને આપણે કહીએ છીએ. એટલે આમ તો ઘણા લોકો એમના મામા બનાવતા હોય છે. ઘણી વાર નથી શિક્ષકોના હોમવર્કની બાબતમાં, આપેલા વર્કની બાબતમાં મામા નથી બનાવતા, એ રીતે એ અર્થમાં તો એ પણ એક અર્થ છે. પણ બનાવેલા મામા, સાવ મામા ન હોય એના કરતાં તો પછી કે છે કે કોઈ મમ્મીએ બનાવેલો ભાઈ, એટલે કહેવાતો ભાઈ અને એ મામા, તો આવી રીતે શું ખોટા. એટલે આ જે સમયે વૈશાખ મહિનાની અંદર તો અમરનાથ જવું મુશ્કેલ છે, સંભવ જ નથી. એટલે કહે છે કે અમે એવું નક્કી કર્યું કે ભલે અમરનાથ સુધી ના જઈ શકાય પણ ચંદનવાડી સુધી જવું. એટલે પહેલગામમાં રોકાયેલા અને ચંદનવાડી સુધી જવાનું એક આયોજન બનાવ્યું, અને એટલા માટે કે અમરનાથ સુધી ન જવાય તો કંઈ નહીં, ચંદનવાડી સુધી જઈને તો સંતોષ માની શકાય, કેમ કે જેઠ મહિના સુધી ત્યાં રોકાઈ શકાય એમ નહોતું, તો પછી અષાઢ અને શ્રાવણનો તો સવાલ જ ઊભો થતો નથી. એટલે કહે છે કે ન મામા કરતાં કહેવાયેલા મામા, એટલે કહેવાતા મામા શું ખોટા, એ ન્યાયને કહે છે કે અમે અનુસર્યા છીએ. તો આ એક આખી વાત છે. એટલે આપણે આટલી ખબર પડી કે ન્યાય એટલે એ કહેવત છે ને, એને આપણે આમ તો મૂળ સંસ્કૃતનો આ શબ્દ છે ન્યાય. ન્યાય શબ્દ એના માટે વપરાય છે કે કોઈ બહુ લાંબા અનુભવના અંતે કોઈ ચોક્કસ સિદ્ધાંતને આપણે જ્યારે તારવીએ છીએ એવા વિષયો માટે આપણે ન્યાય શબ્દ, જેને ગુજરાતીમાં આપણે કહેવત કહીએ છીએ, એ કહેવતને અનુસર્યા. અને વિનોદિનીજી કહે છે કે અમે એ રીતે આગળ વધવાનો પ્રયત્ન કર્યો તો એ રીતે અમે આગળ વધ્યા. કાશ્મીર ગયેલા ગુજરાતી લોકો વેરીનાગ, સોનમાર્ગ કે ટુલિયન તળાવ જેવા અત્યંત મનોહર સ્થળો જોવા જવાનું આળસ કરે છે, પણ દરેક ગુજરાતી ચંદનવાડી તો અચૂક જાય છે. તેનું કારણ શું હોઈ શકે એનો વિચાર કરતા મને લાગે છે કે તે સ્થળનું નામ ગુજરાતીઓને ઘણું ગરવટભર્યું લાગ્યું છે. તો આમ તમે જુઓ ને તો કે છે કે આ બધા નામો જે આગળ આવ્યા એ બધા ત્યાંના ફરવાલાયક સ્થળો છે અથવા બહુ સારા જાણીતા સ્થળો છે. તો કે છે કે આ સ્થળોના નામો બધા જે છે મોટાભાગે આ સ્થળોના નામ અંગ્રેજો દ્વારા અને ભ્રંશ થયેલા ને એવી રીતે બધા કંઈક હોય નામ બીજું અને પછી બીજા નામો પડ્યા, એ રીતે નામો હોવાને કારણે થોડા આપણને જુદા લાગે. એની અંદર વેરીનાગ છે, સોનમાર્ગ છે, ટુલિયન છે, આના તળાવ જે છે અત્યંત મનોહર અને જોવા જેવા છે, પણ ગુજરાતીઓ ત્યાં જવાનું ટાળે છે, આળસ કરે છે. કારણ એ હવે જે કંઈ હોય, પણ કહે છે કે ચંદનવાડી છે દરેક ગુજરાતી ત્યાં જાય છે. કાશ્મીર જતો હોય અને અમરનાથ જવાનું હોય તો ચંદનવાડી અચૂક જાય ગુજરાતી. એનું કારણ શું હોય?
તો એનું કોઈ લોજિક નથી, એનું કોઈ એવું કોઈ મજબૂત લોજિક નથી. એટલે લાકડે માકડું બેસાડવા જેવી હાલતે વિનોદિની જે છે એ જવાબ આપે છે કે એ નામ છે ને ગુજરાતી જેવું લાગે એમ, ચંદનવાડી એટલે પોતાના ઘરવટ ભર્યું, પોતાનું ઘર જેવું હોય ને એવું લાગે, એટલે કદાચ ત્યાં લોકો જતા હશે. અને ગુલમર્ગ કે ખિલમર્ગ, ચશ્મે શાહી કે તખ્તે સુલમાન વગેરે, અગર અચબલ કે ગધીરબલ જેવા નામો પારકા પરાયા પણ ગુજરાતી લોકો બાળક, વૃદ્ધ, જુવાન, સ્ત્રી અને પુરુષોના ટોળે ટોળા ચંદનવાડી જવા માટે પહેલગામથી ઘોડા ઉપર ફલાંગ મારી સવાર બને છે, એ વાત તો સાચી જ છે. તો બાકીના કેટલાક સ્થાનો છે, આ બધા સ્થાનો તમને ગૂગલ ઉપર એની ઇમેજો જોવા મળશે. ગુલમર્ગ છે, ખિલમર્ગ છે, ચશ્મે શાહી છે કે તખ્તે સુલેમાન છે, અગર અચબલ કે ગિધરબલ, આ ઘણા બધા સ્થાનો એ આ બધા ઇસ્લામિક નામો સાથે જોડાયેલા નામો છે, કેમ કે ત્યાં ઇસ્લામ વસ્તી પણ એટલી છે. ઠીક છે, પહેલાં ત્યાં કાશ્મીરી પંડિતોનું આખું સામ્રાજ્ય જેવું હતું અથવા કાશ્મીરી પંડિતોની ખૂબ મોટી વસ્તી હતી, પણ પછી 1947 પછી જે કાંઈ પરિવર્તનો થયા અને એના કારણે તેને હવે મોટાભાગની વસ્તી ત્યાં મુસ્લિમ છે અને એના કારણે તેને ત્યાંના સ્થાનોના નામ પણ મુસ્લિમ નામો સાથે થોડા જોડાયેલા લાગે. હવે જે હોય તે કે છે કે આ બધા નામોને કારણે થોડું પારકા પરાયા જેવું લાગે, પણ ગુજરાતી લોકોમાં બાળક હોય, વૃદ્ધ હોય, જુવાન હોય, સ્ત્રી, એ બધા ભેદ મૂકીને ટોળે ટોળા એ જે છે એ ચંદનવાડી જવા માટે પહેલગામથી ઘોડા ઉપર ફલાંગ મારી સવાર બને છે, ફલાંગ મારીને, કૂદકો મારીને. તો આ બધા નામો પારકા પરાયા જુદા જુદા હોય ને, એ પોતાના ન હોય તેવા લાગે, પણ જ્યારે ચંદનવાડી જવાનું નામ આવે ત્યારે ગુજરાતી હોવાના નાતે બધા લોકો છલાંગ મારીને, ઉતાવળ રાખીને, ઝડપથી એ જવા માટે નીકળી જાય છે. એ વાત તો સાચી જ છે. તો આ એક સિદ્ધાંત એમણે બાંધી આપ્યો કે ભાઈ ચંદનવાડી લોકો વધારેમાં વધારે લોકો જાય છે, એનું કારણ માત્ર કદાચ ગુજરાતી નામ જેવી સામ્યતા હોઈ શકે. હવે એક આખું એણે એક આપણને પ્રસ્તાવના બાંધી આપી કે અમે લોકો આ રીતે ત્યાં હતા પહેલગામ, અને અમે લોકો શ્રાવણ અષાઢ સુધી ત્યાં રોકાઈ શકીએ એમ નહોતા, જેઠ મહિના સુધી પણ રોકાઈ શકાય એમ નહોતું, એટલે વૈશાખ મહિનામાં જ અમે અમરનાથની યાત્રાએ જવાનું નક્કી કર્યું. પણ અમરનાથ સુધી શક્ય નહોતું એટલે ચંદનવાડી સુધી જઈ આવવાનું વિચારેલું. હવે ચંદનવાડી જવાનું આટલી ઘેલછા શા માટે, આવો આપણને તમને પ્રશ્ન થાય તો એનો જવાબ વિનોદિની આપે છે કે ગુજરાતી હોવાને નાતે બધા લોકો જાય છે અને અમને પણ એના તરફનું આકર્ષણ હતું એટલે જઈએ છીએ અથવા જવાના છીએ. તો જશે, આપણે એમ પણ માની શકીએ જશે, આગળ વાત આવશે. અહીંયા તમે જુઓ કે પ્રવાસ નિબંધની ખાસિયત એ છે કે અહીંયા ક્યાંય બહુ ડેટામાં લેખિકા પડ્યા નથી. આ આપણા માટે બધા માટે કે અમે એટલા જણા હતા અને આટલી તારીખે નીકળ્યા, આટલા વાગે પહોંચ્યા, આ જમવાનું હતું, આવું જમવાનું હતું, આમ રીતે પણ એવી બધી બહુ જેને આપણે કહેવાય કે એકદમ ડેટાબેઝ માહિતી જે છે, ઇન્ફોર્મેશન છે, એમાં નથી જતા. એટલે પ્રવાસ નિબંધ સામાન્ય સર્જક લખે, એટલે હું ને તમે લખીએ અને કોઈ સિદ્ધહસ્ત એટલે કે વિનોદિની કે કાકા કાલેલકર જેવા વ્યક્તિ લખે તો આ એનો તફાવત તમને દેખાય સ્પષ્ટપણે કે આ મૂળ વાત છે. હવે થોડા પર્ટિક્યુલર પ્રવાસ ઉપર આવે છે. આ એક એને પ્રસ્તાવના બાંધી કે છે કે મારી રંજના બહુ નાની હોવાથી અને રસ્તે હજી ઘણો બરફ ખડકાયેલો અને કેટલાક સ્થળે માર્ગ જરા વિકટ હોવાનું સાંભળ્યાથી એને ચંદનવાડી લઈ જવી નહોતી. તો હવે આપણે એટલું સમજીએ છીએ કે ચંદનવાડી જવાનું પ્લાનિંગ જે છે એ થઈ રહ્યું છે. બે ત્રણ બાબતો આવી. એક તો એમની દીકરીનું નામ છે રંજના, નાની હતી. બે કારણો હતા, રસ્તા પર બરફ ખડકાયેલો હતો અને રસ્તો જરા ખરાબ હતો, વિકટ હતો, એટલે ચંદનવાડી જઈ શકાય એવું નહોતું. આવું એક માહિતી હતી કે હજી રસ્તા પર બરાબર બરફ પીગળ્યો નથી અને રસ્તો જરા મુશ્કેલ છે જવા માટે, એટલે દીકરીને લઈ જવાની નહોતી. તેથી અમારા બેમાંથી એકે તો એની પાસે રહેવું જ પડે. થોડા દિવસ પહેલાં કોહાલી ગ્લેશિયર ગયા ત્યારે રંજનાને ખાતર મેં છેલ્લી મજલ જતી કરી હતી. તેથી આ વખતે મારા પતિ મને જઈ આવવાનો આગ્રહ કર્યો. તો આ એક જગ્યા ઉપર કોહાલી ગ્લેશિયર, આ એક જગ્યા છે ત્યાં કાશ્મીરમાં, અને ત્યાં આ લોકો વિથ ફેમિલી ફરવા માટે ગયા છે. એટલે વિનોદિનીજીને એમના પતિ સાથે, બધા પરિવાર સાથે, સપરિવાર. તો એમના પતિ જે છે વિનોદિનીજીને, એ આની પહેલાં જ્યારે આ લોકો કોહાલી ગ્લેશિયર જોવા માટે ગયા ત્યારે પોતાની દીકરી રંજનાને તકલીફ ના પડે એટલે વિનોદિનીજીએ એ સ્થળે જવાનું માંડી વાળ્યું. છેલ્લી મજલ, જે છેલ્લું સ્થાન હતું, કે ત્યાં ઠંડીના ને એ બધા પ્રશ્નો વધારે હોય, તો પોતાની દીકરીને તકલીફ ના પડે એટલે વિનોદિનીજીએ જવાનું મુક્ત કર્યું. એટલે એની સામે એના પતિ પણ અત્યારે કહે છે કે તે પણ કહે છે કે મને જઈ આવવાનું, એટલે વિનોદિનીજી જઈ આવે અને પોતે પોતાની દીકરી રંજનાને રાખીને અહીંયા પહેલગામ રહેશે. આવી એક ગોઠવણ, એક વ્યવસ્થા ગોઠવાય. બંને પુત્રો, એટલે કે આ જે છે રંજના એનાથી મોટા અને વિનોદિનીજીના બંને પુત્રો એ ચંદનવાડી જવા અધીરા બની રહેલા. એમણે કેમ કે બાળકો છે, ઉત્સાહી હોય ફરવા માટે અને થોડા સાવ સાવ નાનું બાળક પણ નથી, એટલે તરુણ છે, એટલે થોડી એમાં તરવરાટ હોય અને આવી નવી જગ્યા ઉપર પાછું ઘોડા ઉપર બેસીને ફરવા જવાનું.
તો બાળકો બંને આ માટે અધીરા બનીને એ તૈયાર થયેલા. આગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા. તો આ યાત્રા થોડી મુશ્કેલ છે, એટલે આયોજન પણ આગોતરું કરવું પડે. એટલે આગલી સાંજે જ તે અશ્વો ઘોડા ઉપર બેસીને જવાનું હતું, તો નક્કી કરી લીધા. અમે ત્રણેય ઘોડેસવારીની આવડતવાળા, તેથી સરસ પાણીદાર ઘોડે લઈ લીધા. તો આ એક અમીર પરિવારમાંથી આવતી સર્જિકા છે, લેખિકા છે, એટલે ઘોડેસવારીને આ બધું એમને આવડતું નહીં. એ જે સમયની આપણે વાત કરીએ ત્યારે ઘોડેસવારી બહુ સામાન્ય બાબત હતી. જેવી રીતે અત્યારે કોઈ પણ વ્હીકલ ચલાવવા એ ભાઈઓ હોય કે બહેનો બધા માટે બહુ સામાન્ય વાત છે, એમ એ વખતે ઘોડેસવારી એ પણ બહુ સામાન્ય વાત હતી એવું આપણે કલ્પના કરીએ છીએ. અને હકીકત પણ એ જ હતી, કેમ કે વાહન વ્યવહારમાં જે સમયની આપણે વાત કરીએ છીએ એટલે 1998, 99 આસપાસ કે એના કરતાં વધારાના સમયમાં, એ પહેલાં તો સોરી 1907માં એમનો જન્મ, એટલે આપણે એવું માનો ને કે 1927 આસપાસ, 20-25 વર્ષ પછી, તો 1907 આસપાસથી શરૂ કરીને 1930 આસપાસ સુધી ઘોડેસવારી જ એ મુખ્ય વાહન વ્યવહારના સાધનો તરીકે હતા. તો કહે છે કે અમને એ બરાબર આવડતું, એટલે અમે સારી આવડતવાળા હોવાથી અમે સરસ પાણીદાર, પાણીદાર એટલે અહીંયા કહેવાનો અર્થ છે કે તાકાત, તેજસ્વી, તેજદાર એવા અશ્વોની પસંદગી કરેલી, જેથી કરીને ઝડપથી રસ્તો કાપી શકાય. હોટેલના વ્યવસ્થાપકને અમારા બપોરી ખાણાનું ભાથું બાંધી આપવા વર્દી આપી દીધી. તો બપોરી ખાણું એટલે બપોરનું ભોજન જે છે એનું ભાથું, એટલે મુસાફરી, આ એક ખાસ યાદ રાખજો, મુસાફરીમાં સાથે લઈ જવામાં આવતું તૈયાર કરેલું ભોજન એટલે ભાથું. અને કે છે કે અમે એની વર્દી આપી દીધી, એને કામ નોકરી તરીકે એમને એ એમની ફરજના ભાગરૂપે એમને આપી દીધેલું, એ ઓર્ડર એમને અપાઈ ગયેલો, એટલે તૈયાર કરી રાખે. પણ આવા પ્રસંગે ભૂખ વધારે લાગે અને હોટલવાળા હંમેશા ઓછું ખાવાનું બાંધી આપે છે એવો અનુભવ હોવાથી અમે સમી સાંજે પહેલગામના હલવાઈઓને થોડું ઘણું ખટાવ્યા. એટલે ખટાવ્યાનો અર્થ થોડું કમાવડાવ્યા. હવે હલવાઈઓ એટલે મીઠાઈ, કંદોઈ જે બનાવતા હોય છે એ લોકો. તો કહે છે કે અમને લોકોને ખબર હતી કે હોટેલવાળા પૂરતું ટિફિન બાંધશે નહીં, કેમ કે એમને ત્યાં થોડું કરકસરનો જીવ હોય છે, વેપારી લોકો છે એટલે. અને આવા સમયમાં ભૂખ જરા વધારે લાગે, કેમ કે ઠંડી છે, મુસાફરી લાંબી છે, એટલે અમે આ થોડું હલવાઈ જે મીઠાઈ બનાવનારા કંદોઈ છે એને પણ થોડું ખટાવ્યા, થોડું જે છે એ વધારે કમાણી થોડી કરાવડાવી. ખટાવ્યાનો અર્થ થોડું કમાવ્યા અથવા કમાવડી, વધારે કમાણી કરાવડાવી.
વળતે દિવસે વહેલી સવારે હળવો નાસ્તો કરી કેમેરા, થર્મોસ અને નાસ્તાના સાધનો ઘોડાવાળાને સોંપી અમે ત્રણે ચાલી નીકળ્યા. તો આ ચાર વ્યક્તિઓ અહીંયાથી થયા. એક તો ઘોડાવાળો એટલે કે ઘોડાનો માલિક, ત્રણ વ્યક્તિઓ આ, અને આ બધું જે સામાન છે મોટાભાગનો ઘોડાવાળાને આપી અને આ લોકોએ પોતાના અશ્વો ચલાવી મૂક્યા, પોતાના ઘોડાઓને દોડાવી મૂક્યા. તો અહીંયા સુધી આજના વિડીયોની અંદર આપણે વાત રાખીએ છીએ. તમે જુઓ કે અહીંયા એક પ્રવાસ શરૂ થયો છે. અમરનાથની યાત્રાએ જવા માટે આ લોકો નીકળી પડ્યા છે અને એની એક પૂર્વ ભૂમિકા આખી જે છે એ અહીંયા આપણે રચી છે.